હવે અહીંયા જો હનુમાન બાપાની મૂર્તિ, હનુમાન બાપાને બાંધી દીધા, કારણ કે એને ત્યાં ક્યાં
અહીંથી કંઈક મોફું થઈ ગયું છે.
ટાઢનું એક ટેન્શન આવી ગયું કે ચારે ચાર
એ નથી કેટલી કેટીમાં તો એક જ રહી હવે.
મહારાજ આવે તો લઈને આવે હો. જો રામ જન્મોત્સવની ધબાધબી તૈયારી હાલે, દેખાય લે ભાઈ. હવે અહીંયા જો હનુમાન બાપાની મૂર્તિ હરખી રાખે છે કે શું કરે છે? નવી મૂર્તિ છે, મને એમ છે હરખી કરેલી. જોવો પૂર એકદમ તૈયારી હાલે અહીંયા રામનવમીની. જોવો ભાઈ સાહેબ, જય બજરંગબલી. એ ભાઈ ગદા ઉપાડ્યો ભાઈ. અરે ભાઈ ગદા રાખશે હવે જો અહીંયા. જય બજરંગબલી. કમેન્ટમાં લખ નાખો બધા જય બજરંગબલી. એ ભાઈ અહીંનું ડેકોરેશન, શું ડેકોરેશન હે ગાઈસ, એને બાકી ભાઈ સાહેબ એક નંબર. જોવો એ ભગવાન, મસ્ત ડેકોરેશન કર્યું છે. હજી એક મસ્ત ડેકોરેશન દેખાડું ભાઈ તમને. જો લે ભાઈ, આ ઘોડો જોવો, આ ઘોડો પ્લસ સામે એ દેખાય તમને, બે હામ હામા ઘોડા. ભાઈ એન્ટ્રી કહેવાય ને જે એન્ટ્રી એ આ. અને અહીંયા હનુમાન બાપાને ગદા ચડાવવાની છે, આ નવી મૂર્તિ છે ભાઈ સાહેબ. આ મંદિર છે મેન. જોવો ભાઈ જોવો, હનુમાન બાપાને બાંધી દીધા, કારણ કે એને ત્યાં બેહાડવાના એટલે એનો વજન થોડોક ઉપડે. ગદા જો અહીં પડી, હજી ગદા ચડાવવાની વાર હે ઘણી. અને આપણી ગાડીમાં પડી ગયું ગાઈસ પંચર, એટલે ઘણી વાર હોય ઘરે ભાગી આપણે ગાય ગા. હવા નીકળે એ તમને બતાવું. જો લે ભાઈ, અહીં તો બધે આ હા. અત્યારે તો હે ને ગાડી હેઠે રાખી દીધું હે, કારણ કે આવડું તીનું પડી ગયું, એમાં તો હવા નીકળે ફૂલ. અત્યારે હેરાન થઈ ગયા ભાઈ. દુલાનું આ બેહેડું હોય ને હું હવા પુરાવા નીકળો ભાઈ, તમને ઘરે જઈને આખી કહાની કહું. બાકી આ ડેકોરેશન જોવાની તમને મજા આવી ગઈ છે. ઓકે ફૂલ એકદમ. જય શ્રી રામ. તો hello guys, welcome back to another vlog. સ્વાગત છે તમારા બધાનું નવા તાજા ફ્રેશ બ્લોગમાં. અને કાલ સાંજે ભાઈ તમે જોયું કે ડેકોરેશન જોવા ગયા હતા આપણે બધું. અહીંયા કોઈ હેરાન છે? અમે શું થયું ખબર છે તમને?
અહીંથી અમે ગાડી લઈને ગયા હું દુલો, અને ત્યાં પૂગ્યા ને તો હવા વહી ગઈ, મતલબ પંચર જ હતું ટૂંકમાં. પછી હવા પુરાવા હું ક્યાં ક્યાં ગયો ખબર તમને? તળાવ, આપણે ઝાંઝેર રોડે હતો, ઝાંઝેર રોડેથી તળાવ દરવાજે, તળાવ દરવાજેથી બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડથી થઈને પાછો જાડિયા રેકડીએ આવ્યો. પછી ત્યાંથી પાછો આખો ચોકડીએ ગયો, ઝાંઝેરા ચોકડીએ ગયો, પછી શાંતેશ્વર રોડ પાસે પેટ્રોલ પંપ છે ને ત્યાં હવા પુરાવીને તો ટાયરમાંથી આપણી નીકળી હવામાં હવા નીકળે એટલા કાણામાંથી. મેં કીધું લ્યો ટાયર નબળું છે આવું ફૂલ. તો ભાઈ કાલે તો એવા હેરાન થયા ને અત્યારે જોયા કે હવા બવા હે કે હરી વાલા જોઈએ હાલો આપણે. હવા તો હે અત્યારે, અત્યારે તો હવા હે ભાઈ. બહુ કહેવાય આપણા કાણામાંથી હવા નીકળતી હતી તોય અત્યારે હવા હે હજી એવી એમનો. હવે બહાર મૂકી આવું, કારણ કે જે રીતના ગાડી તપે છે ને એ રીતના ટાયર હજી આના નબળા પડી શકે એવું લાગે મને. લે ભાઈ ગાડીમાં ફૂલ ખર્ચો માગે છે. હાલ હું ગાડી બહાર મૂકી આવું પછી બ્લોગ બનાવી. ઓકે, મને તો થોડક્યું જ થાય યાર ન કરી. ગાઈસ હજી એક ખુશખબરી કે ભાઈ ગાડી બહાર મૂકી દીધી છે, એ ખુશખબરી નથી, પણ મમ્મી આગળ આવે છે. તો ફાઇનલી હવે મમ્મી આવી ગયા ઘરે. તો ભાઈ હમણાં આવે એટલે ડાયરેક્ટ એમ જ કહું મમ્મી ભાખરી કરી દે યાર, મને એટલી અત્યારમાં ભૂખ લાગી છે. પણ હમણાં જો મમ્મી આવે એટલે એની હારે આપણે બ્લોગ બનાવીએ, તો બધું એની હારે આપણે પૂછપરછ કરશું, મજા આવશે. એન્ડ આવે એટલી વાર આવવા દો હમણાં, પછી આપણે એની હારે બ્લોગ બનાવીએ. ઓકે, શેરી કે દે. લે ગાઈસ, તો આવા ગરમીના કેટલા ડિગ્રી, 40 ડિગ્રી તાપમાનમાં અત્યારે અમે અહીંયા ગલુડિયાને થોડુંક હરખા કરવા આવ્યા હતા, કારણ કે ગલુડિયા નાખતા હતા રાયડું બહુ એટલે બહુ. તો પછી અમે હે ને કંઈક અલગ જ રીતે એનું ઘર બનાવ્યું. અમને ત્યાં જાવ ને તો દેખાડો. અમે જ્યાં અહીંયા આવ્યા છીએ, ત્રણ ઠેલી ચકલાએ છાશ પાઈ છે, પછી એને હે ને હેઠે ઠંડો કોથરો પાથરો છે, અને એનું ઘર થોડુંક ચેન્જ કર્યું છે.
રેડી.
એની છત હતી, હા, અને એની છત હે ને થોડીક ઠંડી કરી છે, કોથરા નાખ્યા છે, એટલે ઠંડક તો એને ફૂલ કરી દીધી છે.
આ તું કહેતો તો નેવર સેટઅપ.
અને અત્યારે અમે વિનુભાઈના ગલે શાંતિથી ટેકવીને બેઠા, કારણ કે ચકલાને થવું અત્યારે મેચ્યોર. હા, ચકલાને અત્યારે મેચ્યોર થવાનું વિચારે છે.
હજી
મોટો મેચ્યોર થઈ ગયો જો, કાળિયો બચકાવેલ ટોપી. જો અહીંથી તમને ઘર બતાવી દઉં, જો મસ્ત છાપરા વાળું થઈ ગયું હોય. તો ગાઈઝ અત્યારે અમે આવી ગયા સિવિલ હોસ્પિટલે, કારણ કે તમને ખબર છે કેટલા દી થયા કે ડાપણ પેટ બહુ એટલે બહુ દુખે છે. પેલા અમે ગયા હતા સોનોગ્રાફી કરાવવા, અમારી કિડનીની પથરી છે ને મને એનું જોવડાવવા ગયા હતા, <laughs> જોવડાવવા. ત્યાં સોનોગ્રાફી બંધ છે, તો કાલે તો હે રવિવાર, તો સોમવારે સોનોગ્રાફી કરાવવા જવું આપણે. એન્ડ અત્યારે દાંત બતાડી દે આપણે સિવિલ હોસ્પિટલમાં, અને આનો ફોટો પડતો હશે ને તો એનો ઈ પડાવી લેવું.
બીજું કઈ
તને શું વાંધો છે?
પગ દુખે યાર, ઓલો હોળી નો દિવસ નો.
આનું ઓલું હાડકું તૂટી ગયું વચલું, આ પગના ગોઠણનું ઢાંકણી.
ચાલો રાખો, લાલ વાગે ચેકિંગ કરશે.
હાલો let's go. હાલો તો કે સ્કૂલ 3 રિપોર્ટ કઢાવ્યા છે, એક પડખાનો મારા, પછી આને ઓર્થોમ બતાવવું પેલા, પેલો માળ એનો વેલો નજીક આવી જાય છે તેનો ઈ બતાવી આવી.
ચાલો આપણો
હાલો હું કે આને જોઈએ ટાંકણી બાકણી ખાઈ ગઈ તો ગોઠણ ફેલે.
ગાઈસ, અમારા બેના હે ને સોનોગ્રાફી માટે પાટિયા દઈ દીધા હે. આને તો ઊંધો હું રહ્યો ને ચીતો હું રહ્યો ને પેન્ટ ન કઢેવું. મારું તો થઈ ગયું સોનોગ્રાફી મસ્ત રીતે. હમણાં જો આવી જા, સોનોગ્રાફી નહીં, એક્સરે કરાવવાનું, એક્સરેમાં ખબર પડશે, પછી સોનોગ્રાફી.
ટેસ્ટ બેગ મારતું.
જોઈએ અમારું અહીં પડ્યું હે બધો માલ સામાન. દાઢનું તમને બહાર જઈને કહું ગાઈસ, એક બેડ ન્યૂઝ એ હે કે અમને બેયને હે ને ચાર ચાર ડાપણ દાઢું હે, એ ચારે ચાર કઢાવવાની કીધું હે.
24 કલાક ઓટલે બેન ડાપણ કરું, ડાપણ ટાઈટું જ આવે છે, એમાં કઈ ઘટે?
અમે બે ડાપણ દઢાઈ બતાવી ને તો એ કે ચારે ચાર તમારે કઢાવી જો હે. અને મને આ બાજુ બહુ દુખાવો થાય, ખાઈ નથી શકતો. એ દુખાવો મટાવવા મને દવા આપી છે, એ દુખાવો મટવાની કે કઢાવી તો તોય તમારે ચારે ચાર જોહે જ.
પ્રિતેશ હજુ દેખી,
આને ચાર કઢાવવાની, મારે ચાર કઢાવવાની,
પણ એને ચાર ગર્લફ્રેન્ડ હતી ને એટલે ચારે દાંત એવા છે.
અને આને ચાર ભાભીઓ હતી એટલે એને ચારે ચાર કઢાવવી પડશે. સામે વાળા ભાઈ અમને જોવે, મારે એક ઝાપટ.
ઉડેલો યાર.
એ ભાઈ હાલો તો હાચા ના ના હવે
પ્રિતેશભાઈ, તારો આવ્યો છે. હા, હાચન, મા કસમ, મા કસમ, ખોટું બોલું જા.
મને સંભળાણું જ નથી. પણ ઓલો પેથો ગયો,
અરે તારો વારો.
મારો એક્સરે આવ્યો ગાઈસ. હાલો હું જાઉં અને ડાપણ દાઢનું હાલ હાલ.
અરે
જો ગાઈસ, એટલું જ બતાવી, કારણ કે અમારો પાછળનો ભાગ હે. લે ભાઈ જવા દે, એ રેવા દે ને યાર.
એવું કઈ ના હાલે.
જો અમારી કરોડરજ્જુ હે, અમારી કમર હે, અને અમારા શું કહેવાય, આ કહેવાય ને આ ગોલા, આ ગોલા હે આ સાઈડના. આમ રાખ ને હાથ, જો આ હે, આ જો આ ઈ હે, સમજી ગયા?
મારે
હવે સાહેબને બતાવી આવીએ કે હું હે
કંઈક છે, નોખું થઈ ગયું મારું.
ક્યાં
અહીંથી કંઈક નોખું થઈ ગયું છે,
એ હાયલા
નોખું થઈ ગયું.
હાચો ને લા કે બે તારે ગોઠણ તારો કાંઈ નોખું નથી થયું. એક ગોઠણનો ફોટો હે, જો અહીં તડ પડી ગઈ દેખાય, બે બાજુ કહારો લાગ્યો હે તારે. હાલો મારે ઢાંકણી કાઢ દો.
ના ના હો.
ગાઈઝ, આની ઢાંકણી ખાઈ ગઈ એવું તો નથી લાગતું, પણ આપણે તો કઈ ડોક્ટર હી નહીં, તૈડું આપણે દેખાતી નહીં.
હું ખાલી 2 વર્ષ જ ડિગ્રી કરવાની હતી, પણ નીકળી ગયો ભાઈ.
હાલો હવે અમે ડોક્ટર સાહેબને ઇન્ફોર્મ કરી આવી કે અમારા ફોટા પડી ગયા છે, અમને કંઈક હવે કંઈક સારા સમાચાર દ્યો. મારે તો નકરી ગઈ, મારો ગદનો આ ફોટો પાડ્યો સોનોગ્રાફીને બદલે.
એમડી કરું, રાજકોટ જ જાવ, હમણાં રાજસ્થાન જવા જ છે. ઓલો ડોક્ટર જોઈને વયો ગયો. એમડી વાળાને હમણાં જવું જ છે.
હાલો ગાઈઝ, હવે અમે સાહેબને અમારી દેતાડી બતાડી આવી.
એમબીબીએસ હા નહીં, પેલા હમણાં પેલા નંબર પેલા હાડકાના.
હાલ અહીંથી ચાલો. ઓલા ભાઈ બી અરે શું આવ્યું હે?
કાંઈ નહીં, નોર્મલ.
ઓલા ભાઈ કે તારો કટકો હે ને સાઈડમાંથી ખઈ ગયો. એવું તો નથી કીધું આને, કાંઈ વાંધો નથી, દવા દીધી હે નોર્મલ. મારું બતાવવા જાય છે જોઈ મને શું કે, મારે તો કાંઈ વાંધો નથી, કોઈ ગને એક્સરે પાડવાનું કીધું, સોનોગ્રાફી પાડવાની જગ્યાએ. જી હોય હવે ડોક્ટર હે ને ઈ. અને અમે જનતા દુ આના જેવી. હાલે
ભાઈ તો ભાઈ છે હો, ભાઈને કાંઈ ન થાય.
ના સાહેબ, અમે કહે કે સાહેબ મારું કઈ ખાઈ ગયું એવું લાગે કટકો હોય કે
આ કટકો મિલ સાહેબ, આ કેનો કટકો થઈ ગયો.
કટકો શેનો છે એ કે આ
હા, એ ઢાંકણી છે. હું ફ્રી માઇન્ડેડ.
કે તારું બધું ખહેલું જ છે.
ગાઈઝ, મને કેવું કીધું ખબર હે? ઈ કે આમાં કઈ હે નહીં કે પથરી જેવું, કે પથરી હોય તો કે આમાં કાંકરા ને એવું દેખાઈ જાય. મેં કીધું ઓકે. એ સાર, એ કે સાર કાંઈ એવું કઈ કઈ છે. મેં કીધું ઓકે. મેં કીધું સોનોગ્રાફી નહીં કરાવવી પડે? કે સોનોગ્રાફી કરાવવાની હે ભાઈ, કે બંધ હે અત્યારે, બંધ હે ઈ કે.
મજા આવે તેથી કરાવી જજો કે મારું નામ.
મેં કીધું ઓકે, સોમવારે કે કરાવી જજો સોનોગ્રાફી.
એમાં હમણાં જો હું ગોરો ચીટ્ટું થવાનું કંઈક.
એ છોકરી છોકરી હોત ત્યારે ગોરી થવું હે, છોકરી થઈ ગયો ખરેખર તું. જે હોય તે મારે ખીલ કાઢવા, ખીલ કાઢવા લ્યો. હાલ ને ભાઈ, હવે મારે હજી વ્લોગ એડિટ કરવો હે યાર. અહીંયા આવ્યો એટલે કઈ બધું બતાવી જ ન દેવાનું હોય.
આપણે તું તમને આખું ડોકી ડોકી હલાવું ક્યાંથી મોટે મોટે
હાલો ગાઈસ, કાંઈ નહીં, કોઈને કાંઈ વાંધો હે નહીં, આને કાંઈ વાંધો નથી. ઓકે, પણ દાઢનું એક ટેન્શન આવી ગયું કે ચારે ચાર દાઢું કઢાવવી પડશે ડાપણ.
મારું તો જરીક આ હતું ને ફેવિક્વિકથી ચોટાડી દીધું સાહેબ હટાટે. હાલે હાલે, એ બીવાન ન હોય, હું તને દવા આપીને પી લે.
હાલો તો હવે અમે ગાઈસ બ્લોગને અહીંયા એન્ડ કરી દઈ. મળીએ કાલે નવા બ્લોગ સાથે. ત્યાં લગી like, comment, share, subscribe and love you all.
અંદર રે, બહાર રે.